ઇન્ડિયન પ્રીમિયર લીગ અત્યારે જબરજસ્ત સ્ટેજમાં પહોંચી ગઈ છે અને ચારે ચાર પ્લે ઓફની ટીમ છે એ ફાઇનલ થઈ ગઈ છે. ગઈકાલનો જે મુકાબલો હતો ચેન્નઈ અને આરસીબી વચ્ચેનો એ એટલો રોમાંચિત બની ગયો હતો, જેના વિશે મારે વાત કરવી છે કે કાલના મેચમાં જ્યારે પહેલાં બેટિંગ કરતા આરસીબીની ટીમે છે સારો એવો સ્કોર કર્યો અને એ સ્કોર ચેઝ કરવા માટે સીએસકે પૂરી મહેનત કરી, પણ સીએસકે છે એ ગઈકાલે મેચ જે છે એ સત્યાવીસ રનથી હારી ગઈ. પણ એવું માનવામાં આવે છે અને એવું કહી શકાય કે ભાઈ ધોનીએ જે સિક્સર લગાવી હતી એના કારણે મેચ કદાચ આરસીબી જીતી ગઈ અને ચેન્નઈ છે એ મેચ હારી ગઈ. હવે થયું કેવી રીતે? ઓગણીસમી ઓવર હતી અને ઓગણીસમી ઓવરમાં ધોનીએ એકસો ને દસ મીટરની લાંબી સિક્સ લગાવી. હવે જ્યારે સિક્સ લાગી એ ગઈ છાપરા પર, નવો બોલ લેવામાં આવ્યો અને નવો બોલ જેવો આવ્યો છે એના કારણે બોલર્સને મદદ મળી અને છેલ્લી ઓવરમાં યશ દયાલની જે ઓવર હતી જે સક્સેસફુલ રહી અને એના કારણે ક્યાંક ને ક્યાંક છે એ મેચ આરસીબીના પક્ષમાં ગઈ. એટલે એવું ચોક્કસથી કહી શકાય કે ધોનીએ જે સિક્સ મારી હતી એના કારણે ક્યાંક ને ક્યાંક મેચ જે છે એ આરસીબીના પક્ષમાં ગઈ. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો.